Saputara થી પચાસ કિલોમીટર દૂર છીએ અને ત્રણ વાગ્યા છે. બધા કે ચલો જમી લઈએ, તો ઘરથી લીધેલા થેપલા અને જે સૂકો નાસ્તો છે એ કરી લઈએ છે. અહીંયા પાથર્યું છે.
એક થેપલું તો લીધું.
તો મિત્રો, ડીશ તૈયાર થઈ ગઈ છે. એની અંદર ખમણ, થેપલા, સૂકી ભાજી અને બધું. સમૃદ્ધિ, તું શું કહે?
નો જ્યુસ ને થેપલું
ઘઉં નાખવા છે કે?
હમ
ને ખમણમાં લેવાનું.
હા, અહીં ગીરાધોધમાં તમારે જવું હોય તો દસ રૂપિયા ટિકિટ લેવાની હોય છે અને અહીંયાથી તમે અંદર જઈ શકો છો. અહીંયાથી અડધો એક કિલોમીટર ગીરાધોધ આવેલો છે, સો મીટરના અંતરે. આ ગીરાધોધની જગ્યા છે. સામે જે દેખાય એ ગીરાધોધ છે. અત્યારે થોડુંક પાણી થઈ રહ્યું છે. આપણે જગ્યાને નજીકથી નિહાળીશું. અહીંયા ખાણીપીણીના સ્ટોલ છે અને ગાડી અહીં પાર્કિંગ પણ કરી શકો છો. પાર્કિંગના પચાસ રૂપિયા છે, પણ સગવડતા બધી સારી મેન્ટેન કરેલી છે.
ચપ્પલ જો અમે ગીરે તો જાય.
અહીંયા તમને લાકડામાંથી જે બનાવેલી આઈટમો રહી એ તમને અહીંયા ઘણી બધી જોવા મળી જશે, ઘરમાં લગાવવા માટે, સુશોભન માટે.
પપ્પા, મમ્મા.
કેટલા છે હજારના?
ત્રણસો વાળું છે અને પાછળનું અઢીસો વાળું.
ત્રણસો અને પાછળનું અઢીસો વાળું. ખૂબ જ કલાકારી છે, સુશોભન માટે સરસ. અને મિત્રો, આ એક ફ્રૂટ જોવા મળ્યું છે. તમને આનું નામ ખબર હોય તો કમેન્ટ કરજો.
નાનો, એ નાનો
શું?
મગર.
હે, આ ડોલ્ફિન છે ને?
ચલો તો મિત્રો, અમારી પાછળ જે છે ગીરાધોધ છે.
એ મગર.
અત્યારે થોડુંક એક જ ઝરણું એવું પડી રહ્યું છે, પણ ચોમાસામાં આ ધોધ સોળે કળાએ ખીલી ઉઠે છે. આજે આખો પથ્થરની શૃંગાર દેખાય, દરેક જગ્યાએથી ધોધ વહેતો હોય છે. જે દ્રશ્ય જોવું ખૂબ જ આહલાદક હોય છે.
હા, એ
Saputara નો રોડ છે અને આ બાજુમાં અંબિકા નદી છે. રોડ ખૂબ જ સર્પાકાર છે.
ફોટા પડાય એવું છે.
પણ રોડ રસ્તા એટલા ચકાચક છે કે તમે મુસાફરી કરવાનો, ટ્રાવેલિંગ કરવાનો મજા આવે. રસ્તા છેક સુધી આવા ચકાચક છે. હવે પાંત્રીસ કિલોમીટર Saputara બાકી છે. અહીંયા તમને અંદર જતા ગિરિમથક Saputara ઉપર ટોલ નાકા આવે છે. પચાસ સિત્તેર રૂપિયા અને એ પ્રમાણે ટોલ ટેક્સ લેવામાં આવે છે. હવે ટોલ ટેક્સમાં આપણું ફાસ્ટેગ રેડી છે.
नहीं, फर्स्ट टाइम नहीं नहीं, ये
ફાસ્ટેગ નહીં, આ ટોલ ટેક્સ નહીં, ગવર્મેન્ટ એન્ડ નેશનલ નહીં,
नहीं, ये गवर्नमेंट का टेंडर पे चलता है, कैश में चलता है, कैश फोन पे।
ગવર્મેન્ટ કે ટેન્ડર પે. હવે આ ગવર્મેન્ટ ટેન્ડર ઉપર ચાલે છે. આપણે જીએસટી નંબર નાખીને ચેક કરીશું. અહીંયા ટેબલ ટોપ ઉપર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. અહીંયા રહેવાની પણ વ્યવસ્થા ખૂબ નજીવા દરે છે. અને આ સ્વામિનારાયણની જે રહેવા મળે છે એ જગ્યા, અહીંયા રૂમ પણ ખૂબ મોટા વિશાળ, નેટ એન્ડ ક્લીન અને ટોયલેટ બાથરૂમ પણ ચકાચક છે. અને લોકેશનની વાત કરીએ તો પાછળ એક સેકન્ડ, વાવ, જોઈને બોલાઈ જાય ને, વાવ. હવે સવારનો વ્યૂ કેવો આવે છે એ હું તમને બતાવીશ. સાંજના સાડા છ થઈ ગયા છે અને અહીંયા રહેવામાં બે હજારની રૂમ હતી, જે બે હજારની એક રૂમ રાખી છે, જે બતાવી હતી આપણે અંદર. એ Saputara ની ટેબલ ટોપ જગ્યા અને અહીંયાથી આપણને મૂન જે દેખાઈ રહ્યો છે ખૂબ મસ્ત. અહીં જે Saputara નું લેક કહેવામાં આવે છે એનો નાઇટ વ્યૂ, ખૂબ લાઇટ ડેકોરેશન છે. અને પેલી બાજુ જે છે એ લેક. હા, સમૃદ્ધિબેન ફોટો પડાવવા માટે તૈયાર થઈ ગયા છે. સ્માઇલ. અહીંયા રાત્રે તમને ખાણીપીણીનું માર્કેટ અને શોપિંગ માર્કેટ પણ ચાલુ હોય છે. શું છે જાનવી, શું છે? હમ અહીંયા તમે માછલી ઘર બી જોઈ શકો છો. વ્યક્તિ દીઠ પંદર રૂપિયા છે ટિકિટ. અહીં માછલી ઘરમાં તમને ઘણી માછલીઓ જોવા મળી જશે.
અને આજો, ઓય આજો,
સમજો દીધો.
ઓય આજો, ये नहीं.
Parrot Singapore,
Gold fish.
અહીંયા જો, અહીંથી શરૂ
gold fish,
અમેરિકાની છે, અમેરિકા. વાવ, કી હા, નહીં દેખા. આ રહ્યું બીજું.
બે છે.
આ શું હોય?
એમાં પાણી
કાચબા.
Angel fish.
દીધો.
સૌથી નાની તો પછી.
અહીંયા છે મોટું.
હા.
તમે જેવા વઘઈ સાઈડથી આવો છો ત્યાં એક સુંદર રાઉન્ડ ઉપર ફુવારા, મસ્ત કલરિંગ છે અને ત્યાંથી આ બાજુ શોપિંગ માર્કેટ અને આ બાજુ અલગ લેક છે, ત્યાં તમે બધું ફરી શકો છો. અહીંયા કોઈ સ્કૂલની ટૂર આવેલી છે.